Bhavnagar triple murder કેસનો મામલો, જેમાં કોર્ટે આરોપી શૈલેષ ખાંભલાના સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે અને જેમાં આરોપી શૈલેષ ખાંભલા કઈ મહિલા ફોરેસ્ટ અધિકારી સાથે પ્રેમમાં હતા જેવા અનેક ખુલાસાઓ થયા છે, તેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bhavnagar હત્યા કેસમાં તપાસનો ધમધમાટ વધુ તેજ થયો છે. Bhavnagar police દ્વારા અઢાર નવેમ્બરના રોજ આરોપી શૈલેષ ખાંભલાને રિમાન્ડ મેળવવા કોર્ટે રજૂ કર્યો હતો. કોર્ટે આરોપી શૈલેષ ખાંભલાના સાત દિવસના રિમાન્ડ જે છે મંજૂર કર્યા હતા. તે બાદ હવે પોલીસ પૂછપરછ કરી રહી હતી. તેમાં હવે સામે આવ્યું કે આરોપી કોઈ મહિલા ફોરેસ્ટ અધિકારી સાથે પ્રેમ પ્રકરણમાં હતા. જે બાદ હવે સામે આવ્યું કે શૈલેષ ખાંભલા તેની મહિલા મિત્ર સાથે પ્રેમ સંબંધમાં હતો, જેમાં શૈલેષ ખાંભલાના પત્ની, પુત્ર અને તેની પુત્રી છે તે વચ્ચે આવતા હતા. મારી આ ત્રણેયને મોતને ઘાટ ઉતારી દીધા હતા. આવા અનેક પ્રેમ પ્રકરણની શરૂઆત જે છે તેના પ્રેમ પ્રકરણની શરૂઆત બે હજાર બાવીસમાં થઈ હતી, જેમાં તે ફરજ દરમિયાન એક વનકર્મી મહિલા સાથે મિત્રતા તેની કેળવાઈ હતી. જે બાદ બંને વચ્ચે ચાર વર્ષ પ્રેમ સંબંધ ચાલ્યો. બંને વચ્ચે અવારનવાર વાતચીત પણ થતી રહેતી હતી. એટલે પોલીસે વનકર્મી ને જે છે મહિલા છે તેને પોલીસ સ્ટેશન પર બોલાવી હતી, તેની પૂછપરછ જે છે હાથ ધરી હતી અને તેનું નિવેદન પણ લેવામાં આવ્યું હતું. હવે આ મહિલા મિત્ર સાથે મળીને હત્યાને અંજામ આપ્યો છે. મામલે પોલીસ હજુ તપાસ જે છે કરી રહી છે અને અનેક કડક તપાસ હાથ ધરવામાં આવે તેવી લોકો અત્યારે માંગ તેની કરી રહ્યા છે. આપણે જોયું કે આ ઘટના પછી જે ગુજરાતમાં અત્યારે જે છે તે રબારી સમાજ જે છે અત્યારે ભારે રોષ જેમાં જોવા મળી રહ્યો છે. આરોપીને કડકમાં કડક સજા થાયની માંગ સાથે રબારી સમાજ જે છે હાલ અત્યારે નીકળી પડ્યો છે. લોકો અત્યારે ખૂબ રોષે ભરાયા છે અને આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે કરી રહ્યા છે. આપણે જોયું કે કાલે સુરતના કપોદરામાં પણ જે રબારી સમાજ દ્વારા કેન્ડલ માર્ચ નીકાળવામાં આવી હતી અને આરોપીને ફાંસીની સજા થાય તેવી માંગ જે અત્યારે ગુજરાતનો રબારી સમાજ જે છે કરી રહ્યો છે. જ્યારે આ આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો તે સમયે પણ ત્યાં જેનો રબારી સમાજ છે તે લોકો હાજર હતા, ત્યાંના કેટલાય લોકો, અને તે ત્યાં લોકો નારા લગાવી રહ્યા હતા કે આરોપીને ફાંસીની સજા આપવામાં આવે, આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ જે છે તે લોકો રબારી સમાજ જે કરી રહ્યો છે. પહેલા નજર કરીએ તે દ્રશ્યો પર.
ફાંસી આપો, ફાંસી આપો, નાલાયકને ફાંસી આપો. ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, રાક્ષસને ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, નાલાયકને ફાંસી આપો.
ફાંસી આપો, ફાંસી આપો, રાક્ષસને ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, રાક્ષસને ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, નાલાયકને ફાંસી આપો.
બંધ કરાવો.
ફાંસી આપો, ફાંસી આપો, રાક્ષસને ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, રાક્ષસને ફાંસી આપો.
ભાવનગરનો બનાવ માત્ર એક એ ઘટના નથી રહ્યો કે આ બનાવ પછી જે તે સમાજના લોકોની લાગણીઓ જે છે ખૂબ દુભાઈ છે. તેમનું કહેવું છે, આરોપી કોઈ સમાજનો હોતો નથી, દરેક સમાજમાં આની અંદર તે જોડાયેલો હોય છે. માટે શૈલેષ ખાંભલાને કડકમાં કડક સજા થાય, જેનાથી કોઈ બીજી વાર જે છે આવું ઘટનાનું વિચારે પણ નહીં અને જે આરોપી છે તે બીજી વાર આવું ક્યારે કરે નહીં, તેવી અત્યારે આખો સમાજ જે છે, ગુજરાતના લોકો અત્યારે માંગ કરી રહ્યા છે. આપણે જોયું હતું કે પોલીસે તે પત્નીનો મોબાઈલ જે ચેક કર્યો હતો અને તે મોબાઈલ ત્યારે તે ફ્લાઇટ મોડમાં હતો અને તે સમયે એક ડ્રાફ્ટ મેસેજ જેમાં પડ્યો હતો, જે બાદ આખો આ આરોપીનો ભાંડો ફૂટ્યો. એ મેસેજમાં આરોપીએ કોઈ પરિવારજનને કરવાનો હતો, એ મેસેજ જે કોઈ પરિવારજનને તે કરવાનો હતો, પણ જ્યારે પોલીસે જોયું કે આ મેસેજનો જે ભાષા છે તે પત્નીના જૂના મેસેજની ભાષાને સરખાવતા કરતા મિસમેચ તેમાં દેખાયું હતું, ત્યારે શંકાના આધારે જે પત્ની પતિને પૂછપરછ કરવામાં આવી હતી ને જે બાદ આખો તેનો ભાંડો ફૂટ્યો હતો. આરોપી પત્નીના મોબાઈલ ટ્રેસ કરી આખો ગુમ થયાની તારીખ લઈ આજ સુધીની કોલ ડિટેલ્સ પોલીસે નીકાળી. તેમાં સામે આવ્યું કે આરોપી કોઈ એક વ્યક્તિ સાથે વધુ વાર વાત કરતો હતો. તે નંબરના વ્યક્તિની પોલીસે પૂછપરછ કરતા ગિરીશભાઈ વાણિયાએ જણાવ્યું કે તેઓ ફોરેસ્ટમાં આરએફઓ તરીકે ફરજ બજાવે છે અને બે નવેમ્બરના રોજ આરોપી શૈલેષ ખાંભલા દ્વારા પોતાના જ ઘર પાસે પાણી તેમજ કચરો ભરવા માટે એક ખાડો ખોદવાનું તેમણે જણાવ્યું હતું. એ ખાડો આપણે જોયું હતું કે એ ખાડો છે જેમાં તેમની પત્ની છે, તેમના પુત્ર છે ની તે ત્રણેયની જે લાશ જે છે ત્યાં દાટવામાં આવી હતી, તે મૃતદેહ ત્યાં દાટવામાં આવ્યા હતા. એટલે આરોપી શૈલેષ ખાંભલાએ બે નવેમ્બરે જ ફોરેસ્ટ વિભાગના સ્ટાફ પાસે પોતાનું એડવાન્સ પ્લાનિંગ કરાવીને જે ખાડો જે છે ખોદી રાખ્યો હતો, જે બાદ બે ગાડી માટી પણ તેણે મંગાવી રાખી. તેના આખું પ્લાનિંગ થઈ ગયા બાદ એમની પત્ની, પુત્ર અને પુત્રીને પાંચ અને છ નવેમ્બરના રોજ તેમની હત્યા કરી નાખી હતી. જે બાદ આખો મામલો, જે સમગ્ર મામલો જે બહાર આવ્યો છે અને અત્યારે ગુજરાતનો જે ગુજરાતના દરેક વ્યક્તિ કે ગુજરાતનો રબારી સમાજ જ નહીં, ગુજરાતનો દરેક વ્યક્તિ જે અત્યારે આરોપીને કડકમાં કડક સજા થાય અને કોઈ બીજી વાર આવી ઘટના કરવાનું કે આવું કૃત્ય કરવાનું વિચારે પણ નહીં તેવી માંગ જે અત્યારે લોકો કરી રહ્યા છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.